નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે દસ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો આપણે ધાણાની આવક ભાગ વનમાં કરીએ છીએ. હું અત્યારે ભાગ બે શૂટ કરી રહ્યો છું. મિત્રો, આઠ હજાર ગુણી પ્લસની આવક નોંધાયેલી છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ જો મિત્રો, છાપરા નંબર એકમાં એક, બે, ત્રણ, ચાર અને પાંચ પિલોર કમ્પ્લીટ થઈ ગયું છે. અત્યારે જો મિત્રો આ સાઈડથી લેવામાં આવેલું છે ઓગણીસથી, એટલે આ પાંચ પિલોર કમ્પ્લીટ થયા છે. અને હાલ મિત્રો અત્યારે હરાજીનું કામકાજ અહીંયા પહોંચી ગયું છે. તો ચાલો જાણી લઈએ ભાગ બેમાં કેવા રહેલા છે ધાણાના બજાર ભાવ અને મિત્રો સુપર ઊંચા ભાવ કેવા છે અને નીચા ભાવ કેવા છે, હવાવાળા ધાણાના કેવા ભાવ છે, હવાવાળી ધાણીના કેવા ભાવ રહેલા છે. પ્રોપર વિડીયો મેં બનાવેલો છે મિત્રો, તો પ્રોપર ધાણાની માહિતી તમને આ વિડીયોમાં મળી જશે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
બાવીસો બાવીસો પચાસ, બાવીસ પચાસ, ત્રેવીસો, અરે ભૂરા ત્રેવીસો, બાવીસ એકાવન, બાવીસ એકાવન.
બાવીસો ને એકાવન, બાવીસો ને એકાવન, બાવીસો ને એકાવન ભાવ છે. જે ધાણી છે મિત્રો, જો સુપર કલરમાં ધાણી છે, સુપર સુકામાં બહુ સારી. બાવીસો ને એકાવન ડબલ પેરોટ કલરમાં છે. બાવીસો એકાવન ભાવ થયો છે. સૂકી ધાણી છે, સુપર.
કાકા હારો માલ જો. એકવી એકાવન.
એકવીસો ને એકાવન, એકવીસો ને એકાવન ભાવ છે. ધાણી છે, સુપર કલરમાં છે, સુકામાં સારી. એકવીસો ને એકાવન, મસ્ત ક્વોલિટી છે. એકવીસો એકાવન. આ અજયભાઈ ખેડૂ છે.
અજયભાઈ ખેડૂત છે, ગામ એનું ઝીણાવારી છે. બારાડી ટ્રેડિંગમાં માલ વેચવા આવ્યા છે.
ઓકે, કેટલી ગુણી લઈને આવેલા છે?
ઓગણીસ ગુણી લઈને આવ્યા છે અજયભાઈ.
અજયભાઈ ઓગણીસ ગુણી લઈને આવેલા છે. જો આ ખેડૂ છે.
ફોટો આવે ને.
હા,
અઢારસો રૂપિયા.
એકવીસો ને એકાવન, એકવીસો ને એકાવન ભાવ જો છે. ધાણી છે, સરસ કલરમાં છે, સુકામાં સારી છે. એકવીસો ને એકાવન, મસ્ત ક્વોલિટી છે. એકવીસો એકાવન. આ ખેડૂભાઈ છે. આ તમારી ધાણી છે? અચ્છા, ધાણી તમારી નથી એમ ને? ઓકે, ટાઈમ વિડીયો જોવે છે આપણા. કેટલા વાગ્યાથી જોવો છો? ત્રણ વર્ષથી કાયમ વિડીયો જોવો છો. ઓકે. બે હજાર છવ્વીસ, બે હજાર છવ્વીસ, બે હજાર ને છવ્વીસ ધાણા છે, સુપર કલરમાં છે, સૂકા ધાણા છે મિત્રો. બે હજાર ને છવ્વીસ જો આ સૂકા ધાણાના ભાવ છે મિત્રો. ધાણા સૂકવીને લાવજો અને કલરવાળા ધાણા હોય. બે હજાર છવ્વીસ રૂપિયા સુધીના ભાવ જોવા મળે છે.
એકાવન, એકસાઠ, એકોતેર, બાર એકોતેર, એકાસી, એકાણું, તેરસો એક, અગિયાર, આ તેરસો ને અગિયારમાં રૂપિયા તેરસો.
તેરસો ને અગિયાર ધાણા છે, તેરસો ને અગિયાર ભાવ થયો છે. મીડિયમ કલરમાં હવા સાથે ધાણા છે, તેરસો ને અગિયાર.
અરે પંદરસો રૂપિયા, પંદરસો પચાસ, સોળસો, સોળસો ને એક પચાસ. આ સોળસો છવ્વીસ રૂપિયામાં જગન્નાથ.
સોળસો ને છવ્વીસ, સોળસો ને છવ્વીસ ભાવ થયો છે. ધાણા છે મિત્રો સોળસો ને છવ્વીસ, માઇનર હવા સાથે.
પચાસ, સોળ પચાસ, સોળસો છવ્વીસ રૂપિયામાં લખજે.
સોળસો ને છવ્વીસ ધાણા છે, ઈગલ પ્લસ કલરમાં માઇનર હવા સાથે સોળસો ને છવ્વીસ.
પચાસ, આ સત્તરસો છવ્વીસ રૂપિયામાં જગન્નાથ, સત્તરસો છવ્વીસમાં જગન્નાથ. રાજુભાઈ, રાખવું નથી ને આપણે? રાખી નાખો, વાંધો નહીં. રાખો ને બાપદાને જરાવું.
સત્તરસો ને છવ્વીસ ધાણા છે, સત્તરસો ને છવ્વીસ. કલરમાં સારા છે, સૂકામાં સારા છે, માઇનર કસ્તર છે, સત્તરસો ને છવ્વીસ. સોળસો ને છોતેર ધાણી છે મિત્રો, સોળસો ને છોતેર. ફૂલ ટ્રાફિક છે, સોળસો ને છોતેર. માઇનર હવા છે, કલરમાં સારી છે, હવાવાળી ધાણી છે. ચૌદસો ને છોતેર આ ધાણી છે, ચૌદસો ને છોતેર ભાવ થયો છે મિત્રો. ઈગલ કલરમાં છે, હવા છે મિક્સમાં, ઈગલ કલરમાં છે, કલર મીડિયમ હવા સાથે.
અરે સિત્તોતેર, બારસો, બારસો દસ, બારસો દસ, બારસો એકનો રૂપિયા નવ ગણો.
બારસો ને એક ધાણી છે, બારસો ને એક ફૂલ હવા સાથે છે મિત્રો, અને મીડિયમ કલરમાં ઈગલ કલર છે, બારસો એક ફૂલ હવા સાથે.
સોળસોમાં સોળસો હવા હોય ચૌદસો, ચૌદસો હવે છે, હા, આ ચૌદસો રૂપિયા, ચૌદસો.
ચૌદસો રૂપિયા થયા છે ધાણી છે, ચૌદસો રૂપિયા. આ ફૂલ હવા સાથે છે ધાણી, ચૌદસો રૂપિયા. કલરમાં સારી હવા સાથે છે. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે. અને બજારની વાત કરું તો મિત્રો, ગઈકાલે કરતાં આજે બજાર ઢીલું ખુલ્લું છે મિત્રો, સૂકામાંય ઢીલું છે અને મિત્રો હવાવાળામાં પણ આજે ઢીલું છે બજાર. મિત્રો, તમને ધાણા હવાવાળાની વાત કરું તો જે અગિયારસો રૂપિયાથી લઈને તેરસો રૂપિયા હવાવાળા ધાણાના ભાવ છે. અને ધાણીની વાત કરું તો મિત્રો, અગિયારસો રૂપિયાથી લઈને મિત્રો પંદરસો સોળસો રૂપિયામાં હવાવાળી ધાણી વેચાય છે. અને જે સૂકો ધાણા અને ધાણી છે મિત્રો તે એકવીસો બાવીસો રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યા છે. અને ધાણામાં પણ બે હજાર રૂપિયાના ભાવ બોલાઈ રહ્યા છે. સુપર સૂકા અને કલરવાળા માલના ભાવ છે. આવી રીતે આજનું બજાર છે. ગઈકાલે કરતાં આજે બજાર ઢીલું ખુલ્લું છે.